ઓસ્ટ્રેલિયાના D32 બિઝનેસ નેટવર્કનું અમદાવાદમાં ઔપચારિક લોન્ચિંગ થયું. ઉદ્યોગ સાહસિકો માટે એક premium Australian business growth community D32 business નેટવર્કનું શુક્રવારે અમદાવાદમાં તેનું સત્તાવાર લોન્ચિંગ થયું હતું, જેમાં શહેરના બિઝનેસ સેક્ટરના ઉચ્ચ વર્ગના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. આ કાર્યક્રમમાં ઉચ્ચ ગુણવત્તાવાળા નેટવર્કિંગ પ્લેટફોર્મની વધતી માંગ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો અને સ્થાનિક ઉદ્યોગ સાહસિકોને ડિસ્ટ્રિક્ટ 32 સાથે પરિચય કરાવ્યો હતો, કારણ કે નેટવર્ક આંતરરાષ્ટ્રીય સ્તરે જાણીતું છે, જે હવે ભારતમાં તેની હાજરી વધારી રહ્યું છે. D32 business network એક પરંપરાગત નેટવર્કિંગ જૂથ કરતાં વધુ છે અને તેના બદલે વ્યવસાય માલિકોને વધુ ગ્રાહકો મેળવવા, કામગીરીને સુવ્યવસ્થિત કરવા અને મજબૂત વ્યાવસાયિક સંબંધો બનાવવામાં મદદ કરવા માટે એક સંરચિત, વ્યૂહરચના આધારિત સિસ્ટમ તરીકે કાર્ય કરે છે. જવાબદારી, વહેંચાયેલ સફળતા અને સતત શિક્ષણ પર કેન્દ્રિત સાબિત માળખા સાથે નેટવર્કનો ઉદ્દેશ્ય ઝડપી સામૂહિક વિકાસને સક્ષમ કરીને અમદાવાદના ઉદ્યોગ સાહસિક ઇકોસિસ્ટમને મજબૂત બનાવવાનો છે. લોન્ચ સમયે બોલતા D32 business નેટવર્કના gujarat રાજ્ય ભાગીદાર પ્રિતેશ ઠક્કર અને રચિત અંકલેસરિયાએ જણાવ્યું હતું કે આ પ્લેટફોર્મ મહત્વાકાંક્ષી ઉદ્યોગ સાહસિકો માટે બિઝનેસ નેટવર્કિંગને પરિવર્તિત કરવા માટે રચાયેલ છે.
મારું નામ પ્રિતેશ ઠક્કર છે. અમે લોકો D32 business નેટવર્કને અમદાવાદમાં સૌ પ્રથમ લોન્ચ કરી રહ્યા છીએ. ભારતમાં હજી સુધી ક્યાંય પણ શરૂઆત થયેલી નથી. મેં અને રચિતે સાથે મળી અને 16 જાન્યુઆરીથી ફર્સ્ટ સર્કલ આપણે અહીંયા લોન્ચ કરી રહ્યા છીએ. આજે ઓલરેડી 100 એન્ટરપ્રિન્યોર્સને આપણે ઇન્વાઇટ કર્યા છે અમદાવાદની મધ્યમાં, એમને અનાઉન્સમેન્ટ કરવા માટે કે આ પ્રકારનું એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન, જેમાં કોઈ જ પ્રકારના કોઈ જ બંધન નથી. તમે કોઈ પણ કાસ્ટના છો, કોઈ પણ લેવલના બિઝનેસમેન છો, તમે કંઈ શીખવા માંગો છો કે તમે તમારો બિઝનેસ ગ્રો કરવા માંગો છો, તો આ પ્લેટફોર્મ છે તમારા માટે.
ખાસ કરીને કઈ રીતનું કામ કરશે? અમદાવાદ ખાતે કેટલા લોકો અત્યાર સુધી જોડાયા છે?
આજે અનાઉન્સમેન્ટ છે, એટલે હજી સુધી જોડાવાનું આજથી ચાલુ થશે. અમારો ટાર્ગેટ છે કે 16 જાન્યુઆરીએ ઓછામાં ઓછા 100 મેમ્બર્સ અમારી પાસે હોય. દર 15 દિવસે એક મીટિંગ થવાની છે. મીટિંગની અંદર તમે તમારો બિઝનેસ રિપ્રેઝેન્ટ કરી શકો છો. તમારી આજુબાજુમાં ઓછામાં ઓછા 40
તો આ જેમ પ્રિતેશભાઈ કીધું કે પેલી ઓસ્ટ્રેલિયન જે કંપની છે એમનું એક્સપેન્શન ઇન્ડિયામાં થઈ રહ્યું છે અને Gujarat is the first state અને Ahmedabad is the first city જ્યાં અમે આ ચાલુ કરવામાં આવવાનું છે. તો અને આ બીજા ઘણા બધા બી મેં નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન વિશે સ્ટડી કર્યું છે, પણ આના જેવું મોડલ મેં બીજા કોઈમાં નથી. એટલે આમ આમાં આમ છે ત્રણ કેટેગરી, પણ ત્રણેય કેટેગરીના લોકોને પણ આપસમાં મીટિંગ કરવાના એવા મોટા ઇવેન્ટને બધું કરવામાં આવે છે. એટલે એક ઇન્ટરકનેક્શન બેઝડ મોડલ છે, જે એક વસ્તુ આમાં નવી છે.
ખાસ કરીને એક ફ્રેશર્સ અને અનુભવી બંને.